અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ, ત્રીસ તારીખના રોજ અને પહેલી તારીખ દરમિયાન જોવા મળશે. અને આ વરસાદના રાઉન્ડની અંદર સૌથી વધારે વરસાદ છે એ ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર જોવા મળશે. પરંતુ આજથી એટલે કે અઠ્યાવીસ તારીખથી ગુજરાતની અંદર આ વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે અને આજે સૌથી વધારે વરસાદ છે બપોર પછી અને ખાસ કરીને સાંજના સમયે અને આજે રાત્રિ દરમિયાન સૌથી વધારે વરસાદ છે એ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર પડવાનો છે અને વરસાદનો નવો રાઉન્ડ છે એ પણ ચાલુ થવાનો છે. મિત્રો, આ વરસાદના રાઉન્ડને લઈને હવામાન વિભાગ દ્વારા પણ આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો, ચોમાસાના વિદાય સમયે ગુજરાતની અંદર ફરીથી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, તમને જણાવી દઉં, ગઈકાલથી ગુજરાતની અંદર હાથી નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને આપ સૌ જાણો છો કે હાથી નક્ષત્રની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે બપોર પછી ખાસ વરસાદ પડતો હોય છે. તો એવી રીતે આજે પણ ગુજરાતની અંદર હાથી નક્ષત્રના ગુણ પ્રમાણે વરસાદ છે એ પડવાનો છે અને છેલ્લા વર્ષે પણ હાથી નક્ષત્રની અંદર વરસાદ પડ્યો હતો અને આ વર્ષે પણ હાથી નક્ષત્રમાં ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. નક્ષત્ર બદલાતા જ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે. આ રાઉન્ડ કઈ સિસ્ટમને કારણે જોવા મળશે તો એ તમને માહિતી જણાવી દઉં તો મિત્રો, થોડા દિવસ પહેલા એટલે કે ગઈકાલે અને એ પહેલાના દિવસે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું, જે લો પ્રેશરની અંદર ફેરવાણું હતું અને ત્યાર પછી આ લો પ્રેશર છે એ ગઈકાલે ઓડિશાના વિસ્તારો ઉપર આવી અને ડિપ્રેશનની અંદર ફેરવાણું હતું અને એ ડિપ્રેશન છે એ ધીમે ધીમે આગળ વધ્યું છે અને આજના સમયે સિસ્ટમનો લાઈવ ટ્રેક વહેલી સવારની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો, આ વિસ્તાર ઉપર એમનું મધ્ય કેન્દ્ર છે એ બતાવી રહ્યું છે અને સાંજ સુધીમાં આ સિસ્ટમ છે એ મિત્રો મુંબઈ, મહારાષ્ટ્ર, કોકણ, ગોવાના વિસ્તારો સુધી આવી જશે અને ડિપ્રેશનમાંથી અરબી સમુદ્રમાંથી એમને કરંટ મળતા, ભેજ મળતા, તાકાત મળતા એ સિસ્ટમ વધારે મજબૂત થઈ અને ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે અથવા તો ડિપ્રેશનની અવસ્થામાં રહી શકે છે અને એને કારણે આજે રાત્રિથી જ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, તમને સિસ્ટમનો ટ્રેક જણાવી દઉં તો અહીંયા આ વિસ્તારો ઉપરથી સિસ્ટમ તૈયાર થઈ હતી અને આ રીતે આગળ ચાલી રહી છે. અહીંયા અરબી સમુદ્રમાં આવશે, ત્યાર પછી થોડીક ઉપર સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર ખસશે અને ફરીથી આ રીતે પશ્ચિમ તરફ આગળ વધશે. આવી રીતે મિત્રો હાલમાં સિસ્ટમનો ટ્રેક છે, રસ્તો છે એ બતાવી રહ્યા છે, જેમને કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે હાલમાં જોવા મળી રહી છે. મિત્રો, હવે જાણી લઈએ કે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતના કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે અને આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, વેધર ચાર્ટ શું કહી રહ્યા છે, એમની દરેક માહિતી આપણે જાણીએ. હવે હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીં તમે જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે સત્યાવીસ તારીખના રોજ નવી આગાહી છે એ કરવામાં આવી છે અને હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આજથી ત્રણ દિવસ સુધી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે, એટલે કે આજથી ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે.
મિત્રો, આગાહીની અંદર સૌથી પહેલાં આખા ભારતની અંદર જે પણ સિસ્ટમો સક્રિય છે એમની માહિતી છે. એમાં એક બાજુ મિત્રો ભારતની અંદર ચોમાસાની વિદાય થઈ રહી છે, તો એ ચોમાસાની વિદાયને લઈને મોન્સૂન વિડ્રોલને લઈને માહિતી આપેલી છે. તો બીજી તરફ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર ફેરવાણી છે અને છેલ્લા છ કલાકની અંદર પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરી અને ઓડિશા રાજ્ય છે ત્યાંથી આગળ વધી છે, એમની માહિતી આપેલી છે. અને આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એ ખાસ કરીને જે આગાહી કરવામાં આવી છે એની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી છે, એટલે કે ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ પણ તમે જોઈ શકો છો. અઠ્યાવીસ તારીખથી ધીમે ધીમે વધતી જાય છે. અહીંયા દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, એની અંદર અઠ્યાવીસ તારીખે આગાહી છે. તો અહીંયા ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદ પડવાની શક્યતા છે. તો ત્રીસ તારીખે પણ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો પહેલી તારીખ અને બીજી તારીખ અને ત્રીજી તારીખથી ગુજરાતની અંદર ધીમે ધીમે વરસાદની ગતિવિધિ છે એ રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની અંદર ઘટી જશે. પરંતુ એ ખાસ મહત્વપૂર્ણ માહિતી થંડરસ્ટોર્મની વોર્નિંગ છે એ ખૂબ જ વધારે આપવામાં આવી છે. મિત્રો, અત્યાર સુધી આખા ચોમાસા દરમિયાન જે વોર્નિંગ આપવામાં આવતી હતી એ પીળા કલરની અંદર આપવામાં આવતી હતી, પરંતુ અત્યારે હવે જે વોર્નિંગ આપવામાં આવી છે અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ એ કેસરી કલરની અંદર આપવામાં આવી છે. મિત્રો, બંનેની અંદર ફેર શું છે એ તમને ખાસ અહીંયા જણાવી દઉં. તો મિત્રો, અત્યાર સુધી છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવતી હતી. ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે વીજળીના કડાકા ભડાકા થવાની શક્યતા છે વ્યક્ત કરવામાં આવતી હતી. પરંતુ હવે આજથી એટલે કે અઠ્યાવીસ તારીખથી જે વોર્નિંગ આપવામાં આવી છે એની અંદર છૂટાછવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ચાલીસથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે વીજળીના કડાકા ભડાકા થવાની શક્યતા છે આખા ગુજરાતની અંદર વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો, આપ પણ આપ સૌ જાણો છો કે જ્યારે ચોમાસાનું ચોમાસાની વિદાય થતી હોય છે ત્યારે વરસાદ છે એ ગાજવીજનું પ્રમાણ વધારે આપી અને ત્યાર પછી જતો હોય છે. એટલે કે ગામડે એવું કહેવાતું હોય છે કે વરસાદ છે એ ગાંજે અને પછી પડે ત્યાર પછી એ છેલ્લો વરસાદ ગણવામાં આવતો હોય. એવી એવી રીતે મિત્રો આ નક્ષત્રની અંદર એટલે કે હાલમાં હાથી નક્ષત્ર ચાલી રહ્યું છે અને હાથી નક્ષત્રની અંદર પણ ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે એ જોવા મળશે. અને એ પ્રમાણે અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર સૌથી વધુ વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આગળ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખની અપડેટ છે અને પહેલી તારીખે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વધારે આગાહી છે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આગાહી છે એ હટાવી લેવામાં આવશે. આમ મિત્રો ત્રણ દિવસ સુધી એટલે કે આજે અઠ્યાવીસ તારીખે રાત્રિ દરમિયાન સૌથી વધુ, ત્યાર પછી ઓગણત્રીસ તારીખે અને ત્રીસ તારીખે ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે.